આજે અમે બધા અમારા સ્વયંસેવકો મિત્રો સાથે અમે અહીંયા હોળીનો ઉત્સવ મનાવવાના છે. આવતીકાલે અમારે ધૂળેટી છે, ધૂળેટીનો પણ ઉત્સવ અમે અહીંયા કરવાના છે રામકથા ઉપર. અમારા બધા સ્વયંસેવકો અલગ અલગ પ્રાંતમાંથી, અલગ અલગ જિલ્લામાંથી આવેલા છે. ત્યાં મેશ્વરથી, મહુવાથી બધા જે આવ્યા છે એ બધા સાથે મળીને અમે અહીંયા હોળીનો ઉત્સવ બધા મનાવવાના છે. આજે હોળી પ્રગટવાનો સમય છે અમારો સાંજનો આઠ વાગ્યાનો. તો બધાને અમે વિનંતી કરી છે કે આવો આજે રામકથાના પટાંગણમાં આપણે બધા સાથે મળીને હોળીનો મહોત્સવ ઉજવીએ.
જય સિયારામ.
જય જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ.
હાલો આવો.
તમે આ મોબાઈલ નીચો કરી નાખો.
જય સિયારામ.
આજે સોનગઢની પાવન ભૂમિ ઉપર જે રામકથાનો પ્રેમ યજ્ઞ ચાલી રહ્યો છે, તો આમાં આજે હોલિકા દહનનો પ્રસંગ હોવાથી અહીંયા આપણે ટીમના વસંત બાપા તેમજ શામજીભાઈ મકવાણા તેમજ વિઠ્ઠલભાઈ તેમજ મનસુખભાઈ તેમજ નેસવડના તમામ સ્વયંસેવકો તથા બહેનો જે અહીંયા આગળ આપણે ગામમાં હોળી પ્રગટાવી અને દર્શન ન કરી શકીએ એના માટે થઈ અને વસંતદાદાના માધ્યમથી તેમજ શામજીભાઈના પ્રયાસથી અને તમામ સ્વયંસેવકના મહેનતથી અહીંયા હોલિકા પ્રગટ માટેનો પ્રસંગ ઊભો કર્યો છે અને પ્રગટ થયો છે અને આપણે બધા સાથે મળી અને આ કથાની અંદર હોળીનો ઉત્સવ ઉજવશું. અને બીજું ખાસ કે હોલિકા એક પ્રહલાદ સત્ય માણસ હતો જે એ રામ નામનું ભજન કરતો, તો એને અગ્નિમાં હળગાવવા માટે હિરણ્યકશિપુએ એમને મોકલેલો, પણ એ એના બેનના ખોળાની અંદર પ્રહલાદને બેસાડી અને સળગાવવામાં આવે છે હોલિકાને, પણ હોલિકા નાશ પામે છે અને પ્રહલાદ રામનો ભક્ત હોવાથી તે બસી જાય છે. એવો જ આપણને એક ઉપદેશ મળે કે તમે બધા સ્વયંસેવકો રામની દિલથી ભક્તિ કરો, શ્રમ સેવા કરો. અને આ કથાની માલિકાર સ્વયંસેવકને જે અવસર મળ્યો શ્રમ સેવા આપવાનો, તો આ શ્રમ સેવાના પાંચ પુષ્પો આપણે હનુમાનજીના શરણોમાં અર્પણ કરશું. જય સિયારામ.
જય સિયારામ. અર્જુનભાઈ અથવા શામભાઈને એક આપણે પ્રશ્ન કરી લઈએ કે અર્જુનભાઈ, તમે કેટલા વર્ષોથી આ બાપુની રામકથામાં તમે આ સેવામાં જાઓ છો?
બાપુની કથામાં કન્ટિન્યુઅસ બે હજાર આઠની સાલથી લઈ અને આજની તારીખ સુધી જ્યારે પણ બાપુનું આમંત્રણ મળ્યું હોય કથામાં આવવા માટે, તો એમાંનો એક કથા પણ મેં છોડી નથી. અમારે સ્વર્ગીય ભગવાનભાઈ મોહનભાઈ મકવાણા એ અમારા ટીમના લીડર હતા. એમના સ્વર્ગવાસ થયા પછી એમનું સ્થાન શામજીભાઈ મોહનભાઈ મકવાણાને આપવામાં આવ્યું છે અને એમના દ્વારા અને ચીમન કાકાના પ્રયાસોથી અમને હરેક કથાઓની નિમંત્રણ મળે અને અમે અમારા તન મન અને ધનથી અમારા શરીરની શક્તિ પ્રમાણે સ્વયં સેવાઓ આપી હનુમાનજીના શરણોમાં શ્રમ સેવાના પાંચ પુષ્પો અર્પણ કરીએ છીએ.
જય
જય જય સિયારામ.
જય જય સિયારામ.
મારે જોવી સોનાને તારી દ્વારકા. હોળી ધૂળેટીના દાડા સંગ હાલ્યા પગ પાડા શામળા, મારે જોવી સોનાને તારી દ્વારકા. મનમાં આશા લઈને મોટે આવું ચરણે તારા જોડે હાંભળ શામળા, મારે જોવી સોનાને તારી દ્વારકા. હે મારે જોવી સોનાને તારી દ્વારકા. મનમાં કોણ જાગ્યા ઠાકર ધણીને મળવાના. એ અંતર માયા ધારા મારે અરદાસે દર્શનના, મનમાં કોડ જાગ્યા ઠાકર ધણીને મળવાના. હે મારી આશા દ્વારકા, હે મારે જોવી સોનાને.
રંગ તાલી રંગ તાલી રંગ તાલી હે માં કેસરિયા ગરબાનો રંગ લાગ્યો. રંગ તાલી રંગ તાલી રંગ તાલી ઓ માં કેસરિયા ગરબાનો રંગ રંગ લાગ્યો.
ચામુંડા માતનો રે પાવો રે વાગ્યો, ખમા ખમા. એ મારી ચામુંડા માવડીનો પાવો રે વાગ્યો.
દ્વારકાધીશની જય. હોળી માતા.
ઓમ શ્રી બ્રહ્મા શંભો ફણીન્દ્ર મનસમ રામાધ્યમ.
ને મંદિરમાં બેઠો બેઠો ગોપાલ નાચવે વસ્તીને બની તલવાર ને ઢાલ. એ રાધાજીના શ્યામની ને ગો ગાડીઓ જોરને ગરમ ગુણ, મારા ભાઈઓ તો અફલાતું, મારા ભાઈઓ તો અફલાતું.
એ તો હોનાની નગરીનો રાજા કહેવાય, એની આંખોમાં દુનિયા આખી દેખાય. એ મારા ઠાકરના તેજની વાત ના કર.
મોટી છે સરકાર, એના ઊંચા છે દરબાર, મારા દ્વારકાના નાથની આખા જગતમાં.
હર હર ઘૂમતા, જણ જણ ઘૂમતા, હર હર ઘૂમતા, ગોરી.
હે ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે, ત્રણ વાર ત્રણ ત્રણ તાળી પડે. એ લીલોડી છોકરીને ઘેરવી છે, લુલિયામાં હાણિયાને મારવો છે. લીલોડી છોકરીને ઘેરવી છે, લુલિયામાં હાણિયાને મારવો છે. એ લીલોડી છોકરીને એ ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે. એ લીલોડી છોકરીને ઘેરવી છે, લુલિયામાં હાણિયાને મારવો છે. લીલોડી છોકરીને ઘેરવી છે, લુલિયામાં હાણિયાને મારવો છે. એ.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ.
લાલા, મને ફોટો પાડી આપને આખા બધાનો.
વિડીયો ઉતારો.
હા.
બંધ કરી દે.